ઓહો, એટલે આ તારીખ કી થઈ? તારીખ મારું બેટું કોઈ ખબર નહીં પડતી. અમારું ઓળખ્યું આ ક્ષેત્રમાં નહીં, એટલે નહીં તારીખ કે નહીં તહેવાર કે નહીં વારની કોઈ સમજણ પડતી નહીં. લાવો મોબાઈલમાં જોવા દે, ખબર પડે શું થયું છે આ તારીખ. ઓહો હો હો, એટલે પંદર તારીખ થઈ ગઈ, પંદર આ તો. એટલે મારું બેટું આજ પંદર અને બે ચાર દાડા, ચાર પાંચ દાડા મારે ચોક જવાનું છે, જવાનું છે, પણ ચોક જવાનું મને યાદ આવતું નહીં. કઈ જગ્યાએ જવાનું? ચોક જવાનું છે ખરું મારે, પણ ચોકાને ક્યાં કોમેન શું લેવા જવાનું એ મને યાદ આવતું નહીં. ચોકન જવાનું છે, ચોક જવાનું છે ખરી. હા, યાદ આવ્યું, યાદ આવ્યું. એટલે પેલા લાલાના ભોળાના લગ્નમાં જવાનું, ચો જવાનું હતું. હવે યાદ આવ્યું, મારું બેટું મીઠાઈ ખાવા જવાનું, મીઠાઈ. હા, પેલા લાલો હાવ નકમો મારો બેટો. આ બે ચાર દાડા રહ્યા હવે લગ્નના ઝોનમાં જવાના, અને હજુ સુધી મને કંકુતી હાલવા લે આવ્યો નહીં. આ તો ઓહો હો, આ કેટલી વખત કેટલી ભૂલો કઈ કઈ કરશે. મોરે એને ભૂલો કરી હતી, આ વખતે એ ભૂલો કરે. હ નવરી ભૂલો જ કઈ કઈ કરતો હોય. હપુ તો કોઈ યાદ જ રાખતો નહીં કે લાવ મને મોરવીને ફટલી પેલા કંકુતી આલીએ. પેલા મોરવીને હાચવવાનો હોય, બીજાને હાચવવાનો હોય, બીજો ધોડધોડ કરી જાય. આ મોરવી તો હપુ તો ભૂલી જ ગયો. હવે ચાણો આવશે આ કંકુતરી. હવે હજુ તો મારા લુગડા શિવડાવવાના બાકી છે. ચાણો હું લુગડા શિવડાવવા જઈશ ને ચાણો હું તૈયાર થઈને બૂટ ને બૂટ ને બધું મારતો ને હજુ લાવવાનું બાકી છે. હવે આ ચાણો મને કંકુતી હાલવા આવશે, હું બજારમાં જાય ચાણો મારો દરજી સીવીને હાલ છે બધું. હા હા, હું નહીં ગયેલો. હા, અરે લાય મને પેલા પાણી વાળી આવવા દેજે પેલા, પછી એને શાંતિ ફોન કરું. ડોમું ભરાઈ ગયું છે પેલા ગુલાબમાં, જવા દે.
અહીંયા કઈ આ બાજુ મેં રસ્તો પડે છે, આ બાજુ મેં રસ્તો પડે છે. આ ગોમ વાળા કીધું કે ભાઈ તઈ ચોકડી ચોકડી પડે એકંજી વળી જાય. હવે કહી કે એ હવે કઈ વરવાનું કીધું, પણ એમ નહીં કીધું કે ડાબી બાજુ વચો કે જમણી બાજુ વચો, કે બોર ઉપર એવા ગયા છે તો મનુજી જો આ બોર ઉપર હવે આ બાજુ જતા હશે કે કઈ બાજુ જતા હશે? હા બોલો, હવે મોરવાઈ થયા છે ને એમને બહુ વાંચવામાં પડે છે મારે. આ એક કંકુતરી વધી છે ને આ એમના માટે ફરી રહ્યો છું. પંદર દાડાથી નૂતરા આપવા ફરી રહ્યો છું, ધારા તો પાર આવ્યો છે. એ કઈ એક સંબંધી ભૂલી જઈએ ને તો આખો અવસર મારો બગડે. હું કે જો અમને ના કીધું, પણ અત્યારે તો અવસરમાં બધા રિહાઈ રિહાઈને બેહે એવા છે. હું અત્યારે તાને ઓ મારા બેટા એકે રિહાઈ નહીં, પણ આવા અવસર તો ના આવે ને એ એટલે જ સંબંધીઓ રિહાય. હું તાને જવા દે, આ બાજુ આ બાજુ આ બાજુ જવા દે, કદાચ મળી જાય તો બોર ઉપર કોકની આવીને પૂછી લઈએ તો યાર. હા, મનુજી કહેવું છે કે
મનુજી,
મનોજય, મનોજય, લે મનોજી કોણ ગયા છે? હાલે જો છે.
એ આર્યો આર્યો,
એ શું કરો છો?
લે ભૈયા પાણી વાળી હો ગલગોટામાં.
લા
ઓહો મહેમાન આવરા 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 આવો, રામ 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 રામ.
આવો આવો. આ ભોણાની કંકોત્રી આવી હતી?
કશું આવ્યું નહીં અમાર તો ભાઈ. કંકુતરી હજુ સુધી ચો આવી જ છે, કોઈ હાલવા આવ્યું નહીં અમન તો કંકુતરી.
ચમ નહીં આવી? અલે અમાર તો આવી ગઈ.
ના હોય, કોણ હાલવા આવ્યું તું તમારે?
તો તમે તમે શું કામ કરો ખબર પડતી નહીં?
તમારે કંકુતરી આવી ગઈ?
હા,
ઓય મારું બેટું જબરું કહેવાય. હજુ સુધી આ મોરવીને કંકુતરી નહીં આવી, તમારા કંકુતરી આવી જઈ તો આવી.
અરે અમે તો લુગડા બુગડા સીવડાવી અમે તૈયાર કરી નાખ્યું બધું.
કોણ હાલવા આવ્યું તું કંકુતરી?
હે, હવે
કંકુતરી કોણ હાલવા આવ્યું તું?
ભોણો આવ્યો તો.
આ પેલો લાલભાઈ.
ઓવે
જબર ખેપની જબર ખેપની. હજુ સુધી હોય કરી કંકુતરી આ મોરવીને નહીં આલી અને બીજે બીજા કંકુતરી હાલવા ધોરી આલે. જો કી જો
તમને નહીં આલે?
કશું આલ્યું નહીં.
હવે શું કરશો તો?
કંકુતરી આવશે જાહક નહીં જઈએ અમે તો.
તમે તો મોરવાઈ, તમારે તો પહેલા સાચવવા પડે.
હવે રહી જતું તું ને ત્યારે હવે બરતા અમે જીવ મેળવા આવી ગયો પાહો.
તમને પહેલા સાચવવા પડે. અમે ના હાલે ચાલે એક સમય મોમાં હરું પાડા જાય.
બધા પોઈન્ટો મારવા મંડ્યા હા, રીશે મારવા મંડ્યા હા બધા. હવે બધી ખબર પડે મને, બધી ખબર પડે હા.
આ તમે ગુલાબમાંથી ઊંચા ના આવો.
ધંધો છે ભાઈ, ધંધો જ કરવો જ પડે કે પોણે ગુલાબમાં પાણી તો પાવું જ પડે. વાત કરો હતી
અરે લાલાના મનમાં કે આખો દાડી મજૂરી કર કરે કરે છે એટલે પડ્યા રહેવા દો કે પછી હાલશે અમે છેલ્લે એવું હશે.
હા આલજો પછી હપુચા નહીં આવીએ પછી તો હોય. વાત કરો જાજે એકલે એકલા પણી આવજો.
એ તો લાલાને હવે કહેવું તો પડશે તારે ભાઈ હાલવા જવું છે કે નહીં કંકુતરી, નકર પેલો મોડા રિહાઈને બેઠો છે કીજે. હવે એમ જ કહું. હે
જો હટલિંગ કોણ મેકલો અને ગમે તો નહીં જવાય ના.
હા, તમે જબરા છો હો.
અરે રે રે રે, મને હવે શું કરવું મારે? મોરે પેલું મુહૂર્ત કઢાવા જો એકલે એકલો જતો રે, મારો ભાવે ના પૂછ્યો. અને આ એ મારો ઓળખી કંકુતરીઓ જો કે જેને હાલવાની જેને પહેલા યાદ કરવાનો હો, જે મોરવાઈ એટલે હગું કરાવ્યું એને નહીં હાલતો ને બીજા બીજા ભરભર ના લાલ કરી દો હારે. હા હા, શું કરવું આને મારા હવે?
હા ભોળા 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 આવો આવો ભોળા.
હા મનુજી, અરે મોમા તમે આવી ગયા, શું કરી રહ્યા છો તમે?
નોમ લીધું ને શેતાન હાજર.
આવી ગયો કે નહીં બોલો?
આઈ ગયા આઈ ગયા, પણ ઘણા મોડા આઈ ગયા તમે. આવામાં બહુ મોડું કરી નાખ્યું તો અમે. હા, પેલા હોય આવવાનું હતી એની જગ્યાએ હવની ચેર તમે હોય આયા હો.
કશું મોડું નહીં થયું, કશું મોડું નહીં થયું. હવે વહેલો જ આવ્યો છું, હજી તો ઘણી બધી વાર છે. બાઈક મૂકી જવાનો સાઈડમાં મને.
જો કી જો આ બાઈક લઈને ફરી રહ્યા. ના ના, આ મનુ મારે તો યાદ નહીં કરે ને. અને હમને કે કંકુતી હાલવા અમને આલ્યા લ્યો કયો.
નહીં ભૂલ્યા તમને, નહીં ભૂલ્યા. હવે એ ગોમમાંથી હોતું હોતું હોય કણ આવ્યો છું તે હવે મનુ મોરવાઈ.
હવે હોતા હોતા કોઈ નહીં કહો, અમે તો કોઈ વિદેશમાં રહેતા છે, હોકતા હોકતા આવવું પડ્યું તમારે. ગામડામાં રહીએ છીએ, ક્ષેત્રોમાં કોઈ વિદેશ નહીં ના આવી ગયા, ફોરેન બોરેનમાં વાત કરો હતી તે ગોતતા ગોતતા આયા.
આ મનોજ આ મનુજી તો કોમમાંથી ઊંચા જ આવતા નહીં ને.
ખેતી ખેતી શું કરો છો ભલા મોર? કપડા બપડા સીવડાયા કે ના સીવડાયા?
શું ધૂળ શીવડાવે કપડા બપડા? કંકુતી બુંકુતી હજુ સુધી હાલવા આયા નહીં, શું ખબર પડે એમને એમ તો.
આ નહીં, આ લઈને આવ્યો છો, આ કંકુચી લઈને નહીં આવ્યો તમને હાલવા?
રો ખાટલો લાવ
સોયલે પથરો સોયલે હું.
બેહો ગુડાણો હોય કઈ આયા હોતે હવે હવની જઈએ.
અહીંયા તારી મહેમાન આવ્યા છે તો ભલા મોં તમે તો ગોતરું પછાતા નહીં બોલ્યો એમ એમ બેહારો.
ઓ તારે બેહો
હા
હવે તારે કોઈ ગોદરું પાથરવું? સોનો મોનો જે પ્યારે તું લુગડાવે ને મેં બેસી જા સોનો મોનો, તારે કોઈ ગોદરું પાથરવું નહીં. આયા લે ગોદરું પાથરો.
બેહો બેહો.
આનો તો પોઠા લઈને પડ્યા જેવું.
અહીંયા મનુજી તમને નહીં ભૂલી ગયા. આ બધે કંકુતી બધા આપવા ગયો હતો, ટાઈમ નતો તો છેલ્લે તમારે તો આવ્યો છું હાલમાં. બોલો.
હવે છેલ્લે અમારે તો હાલવા આયા તો અમારે હજુ કપડા સીવડાવવાના, હા બૂટ નવા લાવવાના, અસલ પાર્ટી સૂટના, એ બધું હવે ચાણા અમે લેવા જા.
મનુજી તો
હા
ના ના લાવી જાઓ તમે તો, હજી તો અઠવાડિયું વાર છે, તો હજી કાલ બાલ લગ્ન હોય વાત ઠીક છે, અઠવાડિયું વાર છે. આ તમને કંકુતી હાલવા નહીં આવ્યો સ્પેશિયલ.
હવે અઠવાડિયે દરજી કોઈ નવરા નહીં હોતા, તે સીવીને આલશે.
હા
અત્યારે લગન ગાળો ચાલે ખબર નહીં.
અહીંયા મનુ લાડીઓ કેટલી છે ભલા મોણા અહીંયા શું કરું તાન બોલો. એકલો માણસ છે કેટલું દોડ દોડ કરે પછી જાણે.
અરે અરે હા એવો ને એવો પાયલી પડી ગયેલો.
મનુજી મેં તો લુગડા સીબા હાલીએ દીધા.
હા એ તો તમને પેલા કંકુતી આલી એટલે તમે પેલા ચેતી ગયા.
હે
તમારે તો પાછા ભણો થાય હકી,
ના ના, મારે તો કોઈ ભણા એવું હાટું નહીં,
એટલે તમને પેલા યાદ કરે અને અમને તો ભાઈ ચોથી યાદ કરે, અમારી યાદ ના આવે એને.
ફટાફટ હાલી દીધા.
હવે ગરજ પતિ જેટલી શું લેવા યાદ કરે મનુજીને?
લ્યો ઠાકોર મનુજી સૌ પરિવાર સાથે આવી જજો પાછા, હોય ટાઈમ છે હો. હાજરી ફૂલ આલવાની તમારે તો હોય. આગેવાન તમે મોરવાઈ ગયા છો તો મારે તમને તો બહુ સાચવવા પડે. તમને ભૂલી જાઉં તો મારો અવસર આખો બગડે, ખબર છે તમને? અને ભલા મોણે તમને તમ ખબર નહીં પડતી. એ હે એ બેહો આખો દિવસ.
ખાલી એકલું ઠાકોર મનુજી લખ્યું, આ સહ પરિવાર તો લખ્યું જ નહીં, ચોકલ લખ્યું એટલે ભાઈ દેખાય તો સહ પરિવાર જોજો.
એટલે આ મારું બધું જબરું લખ્યું. એટલે આ ભણાયેલા એ કંકુરી લખવામાં ભૂલ કરે છે.
ફેરથી લખો, લ્યો સહ પરિવાર લખો ને ગમે નહીં આવીએ વાત કરો હતી. જો કે મારા બેટા ખાલી એકલું મનુજી લખી નાખ્યું.
એટલે બેહો બેહો, એ તો આપવું પડે તો
અહીંયા તમને તમારું નામ લખ્યું એટલે બધું આવી ગયું.
કશું નહીં, એમ ના આવે.
કાંઈ નહીં.
એક જણનું નામ લખો એટલે હું એકલો જ આવીશ એવો વાત કરો હતી.
હા લો બસ, સહ પરિવાર લખી દઉં બસ, સહ પરિવાર બસ.
હા બરોબર, હવે કમ્પ્લીટ. એટલે બેહો કે બે મધ્યમ ઊભા થઈ ગયા તમે.
આ તમે યાર રિહાવ છો ઘડીએ ઘડીએ અમારે મનાવવા પડે ને.
ઓમ
એ તો ભાઈ એના ઉપર રહ્યું, તમારા ઉપર તો રહ્યું તે
લો
ના ના, તો અમારી યાર ભણો છે
તમે ઊભા થઈ જાઓ.
ઠાકોર મનુજી જગુજી સહ પરિવાર.
ને.
તમે ત્યાં બે ભાઈઓ તમે ત્યાં આવી જજો હો મનુજી.
હા બરોબર, લ્યો,
આ તમારે કોઈ સગાવાળાને કોઈને કહેવું ને બીજાને તોય તમે તો કહી દેજો
કશો વાંધો નહીં.
હો.
હા હેડ,
હા શું કીધું? તમારે બીજા કોઈને મોંમાં તમારે કહેવું હોય તોય કહેજો. આવવાની છૂટ છે તમે તાર.
હા હેડો, કહી દઈશું હેડો.
ઓવે અને
આ પાછા ભોણાના લગ્નમાં તો પાછા પટાપટા બરોબર ખેલવાના છો.
ઓવે પતા ખેલવાના મનુજી હો, નાચવાનું હોય આમ.
હોવે
આપણે પટાક પટાક ખેલતા તો ઓછું ફાવા, બાકી નાચવામાં આપણે નાચીએ જબરજસ્ત ભાઈ.
હા નાચો એવા નાચજો ને.
અરે જબરજસ્ત નાચવામાં તો કોઈ ખોમી નહીં રે એવા નાચ છે ભાઈ.
સારું એવો તાર હવે હું જાઉં.
અરે આપણે પટા
શું કીધું હો મનુજી? લો આ થેલી નાખો તાર લો.
લસ્યું
લસ્યું
લસ્યું નામ તો લસ્યું.
આવી જજો પાછા, ભૂલ ના થાય. હું ટાઈમ છે, હાજરી હાલજો પાછા બે દિવસ.
કંકુતરી એટલે આવશે જ કી હવે તો વાત કરો હતી.
હા પાછા લો આ કપડા બપડા પા કેવા સીવડાવો છો? આખા મોમેરામાં ને વટ પડી જાય, લગ્નમાં વટ પડી જાય એવું એવું પહેરીને આવજો. લોકો તમને જ જુએ કે મોરવાઈ જ માં બેઠો આ રહ્યો છે કે હું.
આખું જુદું પહેરીને આબુ મારતો.
અરે તમે તો જે પહેરવું એ પહેરજો.
અમારે જે પહેરવું પડશે, અમે તો કોથળાના વેટા પહેરીને આવશે તો હું
અહીંયા ભયા મોય એવું તો ના પહેરાય. અહીંયા વાત કરું કોઈ કહે છે કે વાત કે માગવા વાળો છે શું છે કે ભાઈ?
જે અમને નહીં ખબર પડતી અમારે શું પહેરીને આવવું એ.
કારણ તો તમે કહો કોથળો પહેરીને આવું.
તમે તમે કહે છે અમે પહેરીને આવી છે, વાત કરો હતી, અમારે મનને ગમશે એવું પહેરીને આવશે અમે.
કારણ એટલે આ મોમાં મોમાં બે શબ્દો કો તમે ના હોય તો એને કારણ
કહું કહું યાર, તમે હારા હારા લુગડા સીવડાવે તો હું મને સીવડાવવા જાઓ ને મને હંગાત લઈ જજો.
હા હેડ, આપણે બે જાહા.
તમારા એક નંબર કપડાં સીવશે દરજી.
છે કોઈ દરજી તમારું ધ્યાનમાં?
હા, મારી આગળ દરજી જ છે.
હે હા હા
આપણે છે ને ડીજે ડીજે ટેલર વાળો જ છે અમારો એક ભાઈબંધ છે.
હવે
હાર તો આવી છે તો
હા,
તમારે આવું જ મોં બેસી જાઓ.
હંગાથે
મસ્ત ડીજે ટેલર વાળો છે.
બે હું નહીં ચા પાણી કરવા કહેતા નહીં કે કીધું નતું.
ના ના હવે ભલા મોં બે કલાક બેસો તોય કે અમે બોલ્યા નહીં નહીં તમારે પાણીએ નહીં પાયું, ચા તો નહીં પીવી કોઈ, પણ પાણીએ તમે નહીં પાયું બોલો.
પાઈ દઉં તો પાણી પાઈ દઉં, સાહેબ પાઈ દઉં. હેલો બેહો બેહો થોડી વાર
ના ના મારે મોડું થાય છે અત્યારે નહીં પીવું. હવે મેં આ મોંમાં સંગત લઈ જવું હવે તે પાછો હેતા જાહે પાછા.
ઉપડો તાનજો,
હા
એ આવજો.
ઉપડો ઉપડો.
હો.
અમે મારે હાલ નવરાશ નહીં તાને. એક તો બહાર પેલા ગુલાબમાં પાણી વળ્યું, દોમ પાહું ભરી ગયું છે, બીજા દોમાં હાંડિયામાં વાળી આવવા દે, ફાટી જવાના એને વાદે.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.